Friends, welcome to Meaning in Gujarati channel. Shed. Shed શબ્દનો અર્થ પાડી નાખવું, પડવા દેવું, ખરી પડવું, ખંખેરવું, ખરવું, ઝરવું, ટપકવું, વહેવડાવવું, વહેવું, વિખેરવું, ફેલાવવું, પ્રકાશ ઇત્યાદિ બહાર ફેંકવું, મઢી, મઢુલી કે છાપરું થાય છે. Shed શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Trees shed their leaves and flowers in autumn. અર્થાત પાનખરમાં વૃક્ષોના પાંદડા અને ફૂલો ખરી પડે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Don't shed crocodile's tears. એટલે કે મગરના આંસુ ન વહાવો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.